લોકોને લાલચ આપી છેતરતી સ્કીમો પર પોલીસની બાજ નજર છે. બનાસકાંઠા ખાતે વિવાદો વચ્ચે યોજાયેલા ડ્રોમાં પોલીસ આવી પહોંચતા નાસભાગ મચી ગઈ. લોકોને લાલચ આપી છેતરતી સ્કીમો ઉપર પોલીસની બાજ નજર આવવામાં વધુ એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વિવાદો વચ્ચે યોજાયેલા ડ્રોમાં પોલીસ આવી પહોંચતા નાસભાગ મચી. પોલીસની ઘૂંસ વચ્ચે બનાસકાંઠાના એક ગામડામાં યોજાનારા ડ્રોનું લોકેશન બદલવામાં આવ્યું હતું, જે પડોશી રાજ્ય રાજસ્થાન એક ગામડામાં યોજાયો. તે દરમિયાન રાજસ્થાન પોલીસ આવી પહોંચતા નાસભાગ મચી ગઈ હતી. તે જોતા આયોજકો ભાગી ગયા, જ્યારે રોકાણકારો સલવાઈ ગયા હતા અને પોલીસ એલર્ટ થતા આયોજકો સ્થળ બદલી રહ્યા હતા અને લકી ડ્રોના નામે સ્કીમ પર પોલીસની ચાંપતી નજર છે. આવામાં બનાસકાંઠાના થરાદના ગામે ડ્રો યોજવાનો હતો. બનાસકાંઠા પોલીસ એલર્ટ રહેતા આયોજકોએ લોકેશન બદલ્યું. સ્થળ બદલી રાજસ્થાનના વિરોલ ગામમાં ડ્રો યોજાયો હતો, જ્યાં મોટી ભીડ વચ્ચે ડ્રો શરૂ થતાં પોલીસની એન્ટ્રી થઈ. ચાલુ ડ્રોમાં રાજસ્થાન પોલીસ પહોંચતા નાસભાગ મચી. ચાલુ ડ્રોમાં સંચાલકો ડ્રોની કૂપનો લઈને ભાગી છૂટ્યા. ચાલુ ડ્રોમાં સંચાલકો ભાગી ગયા, જ્યારે રોકાણકારો સલવાયા હતા અને બનાસ ધરા મિત્ર મંડળના નામે ડ્રો યોજાયો હતો. આવામાં કૂપન ખરીદનારાઓ વચ્ચે પોલીસને જાહેરાત કરવી પડી કે આયોજકો ભાગી ગયા, ફરિયાદ નોંધાવો. જો કે ટિકિટ ખરીદનારાઓ સવાલ હતો કે ડ્રો યોજાશે કે નહીં, પરંતુ પોલીસે સ્પષ્ટતા કરી કે આયોજકો જ નથી, તે ભાગી ગયા છે. જ્યાં ટિકિટ ખરીદાય તે વિસ્તારમાં ફરિયાદ નોંધાવવા પોલીસે અપીલ કરી. અગાઉ થરાદના રાહ ગામે ડ્રો યોજાવાનો હતો, પરંતુ બનાસકાંઠા પોલીસની ભીંસ વધતા પાડોશી રાજ્ય રાજસ્થાનના સરહદ પરના સાંચોર તાલુકાના વિરોલ ગામમાં આ ડ્રો યોજાવાનું પ્લાનિંગ કરાયું. ડ્રોમાં 5121 ઇનામો આપવાની જાહેરાત કરીને લોકોને 399 રૂપિયામાં કૂપન એટલે કે ટિકિટનું વેચાણ કર્યું હતું. જોકે હાલમાં બનાસકાંઠા પોલીસ આવા ડ્રોના નામે ચાલતી સ્કીમોના ફ્રોડ સામે એલર્ટ થઈ ગઈ છે, જેથી હવે આયોજકો ભૂગર્ભમાં રહીને આ રીતે ડ્રો યોજી રહ્યા છે.